આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલાં ભરૂચ જિલ્લાના વાઘરા તાલુકામાં રાજકીય ઉથલપાથલ ચરમસીમાએ પહોંચી છે એક તરફ જ્યાં આમ આદમી પાર્ટી સતત કોંગ્રેસમાંથી નેતાઓને પોતાની તરફ ખેંચી રહી છે ત્યાં બીજી તરફ આમ આદમી પાર્ટીના નારાજ કાર્યકરોની ઘર વાપસીનો સિલસિલો પણ શરૂ થઈ ગયો છે તાજેતરમાં વાઘરા ખાતે કોંગ્રેસના ઉસ્માનભાઈ ઉમરજી પટેલ પોતાના સાથીઓ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા આ મોટા જોડાણના પડઘા હજુ સમ્યા નથી ત્યાં આમ આદમી પાર્ટીએ વધુ એક શક્તિ પ્રદર્શન કર્યું છે ગઈકાલે સાંજા તાલુકાના જાગેશ્વર ગામે પાંત્રીસ જેટલા યુવાનો ઉત્સાહ સાથે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો યાકુબ ગુર્જી જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ યુવા આગેવાન ચિરાગભાઈ એડવોકેટ કમલેશભાઈ મઢીવાલા અને તાજેતરમાં જોડાયેલા ઉસ્માનભાઈ ઉમરજી પટેલનો સમાવેશ થાય છે આ જોડાણ સૂચવે છે કે સ્થાનિક સ્તરે આમ આદમી પાર્ટી યુવા વર્ગમાં પોતાનું વર્ચસ્વ વધારવા માટે આક્રમણ રીતે પ્રયાસ કરી રહ્યા છે જોકે આગ્રાની રાજનીતિ એક તરફી નથી રહી જે દિવસે સંજે જાગેશ્વર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા મુનશીએ પોતાની પચાસથી થી વધુ કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીનો છેડો ફાડીને કોંગ્રેસમાં ઘર વાપસી કરી હતી આ ગતિવિધિઓ દર્શાવે છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવતા બંને મુખ્ય વિરોધી પક્ષો વચ્ચે કાર્યકરો અને નેતાઓની લેવડ દેવડ સતત ચાલુ છે જેનાથી રાજકીય માહોલ ગરમા રાજકીય પંડિતોનું માનવું છે કે આ પ્રકારના પક્ષ પલટા પાછળ મુખ્યત્વે નારાજગી અને બીજું ટિકિટ ન લાલચ જે નેતાઓ વર્તમાન પક્ષમાં ટિકિટથી વંચિત રહે છે તેઓ અન્ય પક્ષમાં ટક છે તેવામાં આગામી ચૂંટણીઓમાં પોતાને યોગ્ય સ્થાન મળે તે આશાએ નેતાઓ સમયસર પક્ષ બદલી રહ્યા છે વાગરા તાલુકામાં એક જ દિવસમાં આટલા મોટા પ્રમાણમાં થયેલું જોડાણ અને છૂટા પડવાની ઘટના સૂચવે છે કે ચૂંટણી પહેલા જમીની સ્થળે પક્ષો પોતાનું વર્ચસ્વ જાળવી રાખવા માટે સંગન પ્રયાસો કરી રહ્યા છે અને આ રાજકીય અસ્થિરતા આગામી દિવસોમાં પણ ચાલુ રહેવાની શક્યતા રહેલી છે